જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણના દીક્ષિત નંદ સંતોના જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો, સદગુરુ શ્રી અનુભવાનંદ સ્વામી. જેમાં એક અનુભવાનંદ સ્વામીની વાત આપણે કહી છે, જે બંગાળ દેશના જન્મ પામેલા હતા અને પરમ શામળિયા ચૈતન્યાનંદ સ્વામીના ખાસ પોતે બાળ મિત્ર હતા. બીજા બીજા અનુભવાનંદ સ્વામી કચ્છ દેશના વાગડ પ્રાંતના વાંઢિયા ગામના હતા. હવે આ અનુભવાનંદ સ્વામી વિશે આપણે જાણીએ. કચ્છ પ્રાંતના વાગડ દેશમાં ભચાઉ તાલુકામાં વાંઢિયા ગામ છે. આ ગામમાં પવિત્ર બ્રાહ્મણ ભૂધ ભૂધરદાસ અને તેમના પત્ની ખુશાલીબાઈ, આ દંપતી અતિ સંસ્કારી અને ભક્તિમય જીવન જીવતા હતા. તેમના ઘેરે સંવત અઢારસો બત્રીસમાં ચૈત્ર સુધી બીજના દિવસે એક મુક્તાત્માનો જન્મ થયો. આ પુત્રનું નામ રામચંદ્ર રાખ્યું. સંસારમાં અનેક પ્રકારની વિટંબણાઓ આવતી હોય છે. રામચંદ્ર માત્ર છ જ મહિનાના હતા ત્યાં પ્રભુ ઈચ્છાથી તેમને અતિ વિકટ પરિસ્થિતિ આવી. તેમના માતા પિતાને ગામ છોડીને અન્ય સ્થળે જવું પડ્યું છે એવી પરિસ્થિતિ સર્જાણી. પછી છ મહિનાના રામચંદ્રને ઘેર મૂક્યા અને તેમના માતા અને તેમના પિતા ભૂધરદાસે સમીપમાં રહેતા સ્નેહી ગરાસિયા સરદાર સિંહજીને બોલાવીને કીધું કે મારે આ સાત હજાર રૂપિયાની મૂડી છે, તેને તમે હાચવો અને આ મારા નાના દીકરા રામચંદ્રજીને તમે ઉછેરીને મોટો કરજો. હવે અમે ગુજરાતમાં જવું જઈએ છીએ, ભગવાનની ઈચ્છા હશે તો પાછા આવશું, નહીંતર તો આ પુત્રને તમે પરણાવજો. પછી તે ગરાસિયા સરદાર સિંહ પૈસા લઈ બાળક રામચંદ્રને પોતાને ઘેર તેડી ગયા. પછી સરદાર સિંહે પાંચા બ્રાહ્મણની કાકી કાંચનબેનને પોતાને ઘેર રખાવી રામચંદ્રનું પાલન પોષણ કરી મોટા કરવા માંડ્યા. આ રીતે ધીરે ધીરે વિપ્ર રામચંદ્ર મોટા થયા. કાંચનબેન એકવાર રામચંદ્રને તેડીને યાત્રા કરવા ગઈ. પાંચાભાઈ વિપ્ર પણ તેમની સાથે હતા. તેઓ ફરતા ફરતા સંવત અઢારસો ત્રેસઠની સાલમાં ભુજ આવ્યા. ત્યારે શ્રીજી મહારાજ ત્યાં ગંગારામ મલને ઘેર બિરાજતા હતા. ભગવાન સ્વામિનારાયણનું નામ સાંભળીને પાંચાભાઈ વિપ્ર રામચંદ્રને સાથે લઈ દર્શન કરવા આવ્યા. ગંગારામ મલને ઘેર તેમનો ભગવાન સ્વામિનારાયણ સાથેનો મેળાપ થયો. પૂર્વના મુક્તાત્મા રામચંદ્રને ભગવાનના દર્શન થતાં જ અંતરમાં શાંતિ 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 અનુભવાઈ. એક નજરે દર્શન કરતા તેમની સર્વે વૃત્તિઓ ભગવાન સ્વામિનારાયણમાં તણાઈ ગઈ. તેથી રામચંદ્રને સમાધિ થઈ. સમાધિમાં અનેક દેવી દેવતાઓ, ઈશ્વરો, બધા જ મુક્તોના દર્શન થયા. અક્ષરધામમાં ભગવાન પુરુષોત્તમ નારાયણ બિરાજતા હોય આ અનુભવ થતાં જ રામચંદ્રજીના હૃદયમાં હા પડી ગઈ. સર્વે કારણના કારણ સર્વ અનંત મુક્તોના સ્વામી એક આ નારાયણ પોતે આ છે. પછી રામચંદ્રે સમાધિમાંથી જાગૃત થઈ શ્રીજી મહારાજને દંડવત કર્યા અને પ્રાર્થના કરતા કહે છે કે હે નાથ, હે દયાળુ, હવે મને સદાયને માટે તમારી સેવામાં રાખો. મહારાજ, મારે સંસારમાં પાછું નથી જવું. ભગવાન સ્વામિનારાયણ કહે છે કે રામચંદ્ર, પાળી પોષીને મોટો કરવામાં મદદરૂપ થનાર આ પાંચા ભાઈને તેમના હા હા આજે તમારા કાકી રજા આપતા હોય તો સુખેથી રહો, બાકી અમે એમ નહીં સ્વીકારીએ. રામચંદ્રે પોતા રામચંદ્રે તેમને પોતાના અનુભવની વાત કરીને કહ્યું, તમે મને રજા આપો. ખરેખર આ પરમાત્માના શરણે જઈશ ને તો મારો તો ઉદ્ધાર થશે, પણ તમારા અને આખા આખા કુળનો ઉદ્ધાર થશે. તેઓ પણ ખૂબ સારા અને મુમુક્ષુ હતા, ધર્મમાં પ્રેમ રાખનારા હતા. ભગવાનના દર્શનથી એના પણ હૃદયમાં એ જ ભાવ જાગ્યો. ભગવાનને પણ હૃદયથી ચાહતા હતા. ભગવાન સ્વામિનારાયણનો પ્રતાપ જોઈ તેઓ ખૂબ પ્રભાવિત થયા હતા. તેથી તેમણે રામચંદ્રને ભગવાન સ્વામિનારાયણની સાથે એની સેવા કરવાની છૂટ આપી. પછી તેઓ ભગવાનની આજ્ઞા લઈ અને વળી પાછા યાત્રા કરવા નીકળ્યા. યાત્રા કરતાં કરતાં પોતાના ગામ વાંઢિયા પધાર્યા છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.